નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર શહેરમાં રખડતા ઢોરની વિકટ સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ છે. રખડતા ઢોર જાહેર રસ્તા પર ગમે ત્યાં અડીંગો જમાવીને બેસી જાય છે, જેના કારણે વાહન ચાલકોને અકસ્માત થવાનો ડર રહે છે. ત્યારે રખડતા ઢોર મામલે અંકલેશ્વર નગરપાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે. અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયાના માર્ગદર્શન હેઠળ શહેરમાં રખડતા ઢોર પકડવાની ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં ટ્રાફિકને અડચણરૂપ રખડતા ઢોર પકડી નગરપાલિકાના ઢોર ડબ્બામાં પૂરવામાં આવ્યા હતા. તો બીજી તરફ નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયા દ્વારા પશુપાલકોના પશુઓને ઘરે બાંધીને રાખવા અને એને જાહેર રસ્તા ઉપર રખડતા છોડવા નહીં તેવી તાકીદ કરી હતી અને જો તેઓને આપેલ સૂચનાનું પાલન કરવામાં આવશે નહીં તો જે તે પશુપાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Pintu Modi, AB48 news, Ankleshwar.